સુરતમાં ખુલ્લી ગટરમાં બે વર્ષના બાળકના પડી જતા મોતને ભેટવાની ઘટનાથી સુરત શહેર હચમચી ગયું છે. ત્યારે હજુ પણ પાલિકા તંત્ર સુધરતું ન હોય તેમ ઘણી જગ્યાએ ખુલ્લી ચેમ્બરો અને ગટરો ખુલ્લી જ પડી છે. ત્યારે પાલિકાએ ફક્ત બેરિકેડ મૂકી સંતોષ માન્યો હોય તેવા ઘણા દ્રશ્યો આજે સામે આવ્યા છે. પથ્થરો નાખી ગટરો પૂરવાની કોશિશ કરવામાં આવી છે. ત્યારે હજુ પણ માસૂમના ભોગ લેવાશે કે કેમ, કે પછી પાલિકાના અધિકારીઓ ઓફિસમાંથી બહાર નીકળી ગ્રાઉન્ડ લેવલ પર કામ કરશે? સુરતના વરિયાવ ખાતે પમ્પિંગ સ્ટેશન ખાતે ચોવીસ કલાક બાદ બે વર્ષીય બાળકનો મૃતદેહ મળવાની ઘટના બાદ પોલીસ દ્વારા ગટર વિભાગના જવાબદાર અધિકારી કર્મચારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા પણ રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર તેજસ પટેલ સહિત ચાર કર્મચારીઓને નોટિસ ફટકારવામાં આવી છે. અલબત્ત પોલીસ અને પાલિકાની કાર્યવાહી છતાં પણ શહેરીજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સવારથી સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં પાલિકા દ્વારા ખુલ્લી ગટરો અને ખાડાઓની ફરતે બેરિકેડ મૂકવાની ભગીરથ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સંભવિત અકસ્માતને ધ્યાને રાખી પાલિકાના વહીવટી તંત્રને શહેરીજનોના જાનમાલની ચિંતા અચાનક કેમ થઈ તે અંગે પણ લોકોમાં ભારે ચર્ચાનો દોર શરૂ થયો છે. અત્યાર સુધી પાલિકાના કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ દ્વારા આ પ્રકારના ખાડાઓ અને તૂટેલી ગટર જેવી બાબતે કોઈપણ પ્રકારની સક્રિયતા દાખવવામાં આવી નહોતી અને ગઈકાલની ઘટના બાદ આ કાર્યવાહી થઈ રહી છે. હજુ પણ શહેરના અનેક રસ્તાઓ એવા છે કે જ્યાં ગટરો ખુલ્લી છે, ચેમ્બરો ખુલ્લી હોવાથી અકસ્માત થવાનો ભય છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે પાલિકાનું નિંભર તંત્ર જાગે છે અને કામ કરે છે કે પછી વહીવટી તંત્ર દ્વારા શહેરમાં વિવિધ વિસ્તારોમાં ખાડાઓ, તૂટેલા ગટરના ઢાંકણા પર બેરિકેડ મૂકી કામગીરી કરવાની ધન્યતા અનુભવતા હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, S twenty four news, Surat.